ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા આજરોજ મળેલી, જેમાં ભાવનગર મહાનગરપાલિકાના પૂર્વ ચેરમેન અને સદસ્ય અભય ચૌહાણને 1 રૂપિયાના ટોકન દરે જમીન મળેલી. તે વિવાદ અંગે તૂતુ મેમે થતા ભાવનગરના મહિલા મેયરની હાજરીમાં પૂર્વ મહિલા મેયરનું અપમાન થયેલું અને અપશબ્દો બોલાયા. ભાવનગર મહાનગરપાલિકાના પૂર્વ મેયર પારુલબેન ત્રિવેદી દ્વારા સાધારણ સભામાં માત્ર 1 રૂપિયાના ભાવે ટોકન દર ઉપર કરોડોની જમીન પૂર્વ ચેરમેન અભય ચૌહાણને આરોગ્ય હેતુ માટે આપેલ. આજે 25 વર્ષ થયા હોય તેમ છતાં આ જમીનનો ઉપયોગ આરોગ્ય માટે કરેલ ન હોય તે રદ કરી અને પ્રજાના હેતુ માટે વપરાય તો સાચા અર્થમાં ભાજપની પ્રામાણિકતા કહેવાય. પરંતુ જે લોકો ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર હટાવવાની વાતો કરે છે એ ખુદ ભાજપ શાસકો દ્વારા જ ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય તો વાડ જ ચીભડા કરતી હોય ત્યાં કોને કહેવું? આ દ્રશ્યો જુઓ, એક મહિલા મેયરની હાજરીમાં એક પૂર્વ મહિલા મેયરને અભય ચૌહાણ દ્વારા અપશબ્દો કહેવામાં આવી રહ્યા છે.
આ કોઈના બાપુજીની પેઢી નથી.
આપણે આક્ષેપ કરતા પહેલા બે વાર વિચાર કરીએ.
અહીંયા સંસ્થાના હિતમાં કામ કર્યું છે. નવતરિયા લોકો હાલી નીકળ્યા, ડોફળિયા આવે છે. મર્યાદામાં બધા રહે, નહીંતર અપમાન થઈ જાય, હાથ ઉપડી જાય, હાથ ઉપડી જાય, હાથ ઉપડી જાય, વાર નહીં લાગે. ગમે એ છે, ગમે એ છે, ગમે એ છે, પોતાનું ઘરનું સંભાળે, પોતાનું નામ જોવે કે પોતે હું હતા. બાકી જરી ક્યારે લાવવામાં નહીં આવે. અહીંયા દલાલી કરવા આવતા હોય ને એ લોકો સમજી લે, કાન ખોલી. ભરતભાઈ, આજે નહીં, આજે નહીં ભરતભાઈ, આજે નહીં. અને આવા નવતરિયા લોકોને બહાર કાઢજો.
બહાર હું કાઢે? જેણે જમીન દબી હોય એને બહાર કાઢો. જમીન દબી હોય એને બહાર કાઢો.
હરખવા કરે, મારું ઘર હરખવાથી હાલે છે. તમે બધા હું કરો છો? કામ આખું ચાલે. તમારા નામ ઉપર હું છે, હું કોણ? ખબરદાર, હું છે, હું કોણ? ખબરદાર, હું છે, હું કોણ? ખબરદાર. ઊભા રહ્યો. મને વાત અરે બેન, વાત મને વાત મને વાત કરવા દ્યો. મને લાગે અહીંયા આવે. હું ચાલે.
ભાઈ, સભ્યો બેસી જાય. સભ્યો બેસી જાય.
જે પાણીવાળી ના હોય ને એ મેદાનમાં આવી જાય. હું ભાવનગરમાં જ રહું છું અને એકલો જ રખડું છું. જેની માને ધાવ્યા હોય ને એ આવી જાય. જેની માને ધાવ્યા હોય, જેની માને ધાવ્યા હોય, જેની માને ધાવ્યા હોય ને એ આવી જાય. ઓ મેદાનમાં આવી જાય. જેની માએ હવાશેર ઊંટ કાઢી હોય એ મેદાનમાં આવી જાય. મારામાં તેવર છે. મારા દલાલીઓ કરો, પૈસા લઈને દલાલીઓ કરો, પૈસા જેને તેવર છે એ આ પત્રકારો મિત્રોને કહું છું કે તમે સાચું તથ્ય, મારે પત્રકારોને વિનંતી કરવી છે, તમે સાચું તથ્ય બહાર લાવો. તમે સાચું તથ્ય બહાર લાવો, બિલકુલ લાવો. તમ તારે આ રીત છે અને ઈ હાટું અહીંયા બોર્ડ આલે, ગમે એવો આવે ચૌદશ આવીને આવીને આરતી કરે, હાલી નીકળે. પાણી વાળી ના હોય તો આવી જાવ ને હામાં. પાણી વાળી ના હોય હામાં આવી જાય, અહીંથી બોર્ડ પૂરું થાય એટલે. કાંઈ રીત છે કે નહીં? એમ નહીં, પણ અહીંયા ઈ ધંધો કરવાનો. હું મારી લઈ, પોલીસને હું તો હાથે ઉપર લઈ. આ કઈ રીત છે યાર? મને આ બધું હું કામ હાલે, આ હું કામ હાલે છે આપણને ખબર. પણ એમની આ કઈ રીત? અહીંયા ઈ ફટાકડા બતાવવાનો મુદ્દો છે. એમની અહીંયા ફટાકડા બતાવવાનો મુદ્દો છે. નવ મારે હમણાં કાંઈક કહેવાય જાહે. ગામ આખું બધાને ઓળખે જ છે કોના હું છે ઈ.
સભ્યો બેસે પોતાની જગ્યાએ બધાય.
પણ નહીં, આ ઈ મુદ્દો અહીંયા કરવાનો. મને ઈ કહો તો આ એનું સ્ટેન્ડ છે, અહીંયા ઈ સ્ટેન્ડ છે, અહીંયા કરવાનો. મને ઈ અહીંયા ઈ સ્ટેન્ડ છે, નો અંત હોય કે નહીં? એટલે તમે માફીનો સવાલ નથી. અને હું તો એમ કહું છું, જે પાણીવાળીના હોય ઈ આવી જાય, પાણીવાળીના હોય ઈ મારી હારે સીધા આવી જાય, હામી છાતી આવી જાય એકવાર મેદાનમાં.
બોલાય જ નહીં કઈ. ઓય, ઓય, ભાઈ, ઓય. નો જ બોલાય ને. એ દાદાગીરી અધિકારી બોલાય, અધિકારી પાસે કરાય, આપણી પાસે ન કરાય. બેહી જાઓ. દાદાગીરી અધિકારી પાસે હોય.
ભાવનગરના સાધારણ સભાના અધ્યક્ષ નીમુબેન બાંભણિયા કેવી ડાય ડાય વાતો કરે છે તે સાંભળો.
આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવાના નથી. બોર્ડની ગરિમા જળવાય એ રીતે કામ કરો બધા સભ્યો હિંમતભાઈ નેતા, તમને પણ હું કહું છું કે કોઈ વ્યક્તિગત વાત હોય તો એ બોર્ડમાં લાવવાની નથી, બહાર તમારે જે વાત હોય એ બતાવો. સાધારણ સભામાં ખાસ કરીને આજે વિકાસની વાત હતી, જમીનોની વાત હતી, ત્યારે માનનીય મેયરશ્રી અને માનનીય કમિશનરનું હું ધ્યાન દોરવા ગઈ હતી કે 18 વર્ષથી સાર્વજનિક ટ્રસ્ટ હોય અને હેતુ કાંઈ જ ન કર્યું હોય, એમને એમ 22થી 25 લાખની જમીન પડી રહી હોય, ત્યારે જો આપણે કોર્પોરેશનની દ્રષ્ટિએ વાત કરીએ તો કોર્પોરેશન એવું કહે છે કે આર્થિક પરિસ્થિતિ નબળી છે. ત્યારે મારે કોર્પોરેશનમાં માનનીય મેયરશ્રી, કમિશનરશ્રી અને સભ્યશ્રીનું ધ્યાન દોરવાનું હતું કે આવી ખોટી જમીનો પડી હોય, એનો હેતુફેર થતો હોય, કોઈ ઉપયોગ ન થતો હોય, તો એવી જમીનો કોર્પોરેશને લઈ લેવી જોઈએ અને જે જરૂરિયાત છે એમાં કોર્પોરેશને આવક થવી જોઈએ. એવું મારું ખૂબ સરસ સૂચન હતું, કોર્પોરેશનમાં હિતમાં હતું. ત્યારે માનનીય સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન એમને પોતાને એવું લાગ્યું મારા જ સંસ્થાની વાત કરે છે બેન, પોતે માથે ઓઢી લીધું. હું તો જનરલ વાત કરતી હતી, માથે ઓઢી લીધું. આજે મારી ઉપર હુમલો કર્યો અને ન છાજે એવું મારો હાથ પકડીને ખૂબ ખરાબ વર્તન કર્યું. આજે ભાજપની સરકાર હોય અને ચૂંટાયેલા મહિલા નગરસેવિકાની જો કોઈ સેફટી ન હોય અને આવા લોકો આપણે જોઈએ છીએ, એક તો જમીન દબાવી છે અને બહેનો સાથે, અધિકારી સાથે તો દાદાગીરી કરે છે, પણ આજે બહેનો સાથે દાદાગીરી કરી અને ન છાજે એટલું ખૂબ ખરાબ વર્તન કર્યું છે. મને એક જ ડર છે કે પોતાની પાસે રિવોલ્વર છે, હું સમાજની સેવા રાતને દી કરું છું, તો કાલ સવારે એણે મને કીધેલું છે કે હું જાનથી મારી નાખીશ. એટલે આજે મને પોતાને એટલી બીક ગરી ગઈ છે કે હું એકલી છું, રાત્રે નીકળું છું, મહિલા છું, તો આ સરકારમાં આવા કોર્પોરેટરો જો ચૂંટાયેલા લોકો સાથે આવી દાદાગીરી કરી શકતા હોય તો બીજા બહેનોનું કોઈ સેફટી નથી એવું માનું છું. મને ખૂબ દુઃખ થયું છે કે આ લોકો સાથે મારે કામ કરવાનું અને મહિલા મેયર બેઠા હતા છતાં પણ આ ઘટના બની, એટલે હું પોતે સખત શબ્દોમાં વખોડી કાઢું છું, સાથે દુઃખ વ્યક્ત કરું છું કે કાલ સવારે જો મને કાંઈ થશે તો જવાબદારી માનનીય અભયભાઈ ચૌહાણની રહેશે. એણે મને જાનથી મારી નાખવાની ધમકી આપી છે અને મને કીધું છે કે રિવોલ્વર મારી પાસે છે.
ભાવનગરના પૂર્વ ચેરમેન અભય ચૌહાણના સમયમાં અનેક ગેરરીતિઓ થઈ છે. તે પૈકી હમણાં થોડા દિવસ પહેલા જ કાળવી બીડમાં ચાલતી દુખીશ્યામ બાપાના મંદિર પાસે ગેરકાયદેસર જમીન, જે પૂર્વ મહેસૂલ મંત્રીની ભલામણથી બક્ષીપંચ છાત્રાલય માટે આપવામાં આવેલી તે પોતાનું પારિવારિક કરી ટ્રસ્ટ બનાવી અને હાલમાં કાગળ ઉપર જ્યાં છેલ્લા ઘણા સમયથી સ્કૂલ ચાલતી હોય તે અંગે ભાવનગર ડીઈઓ દ્વારા તપાસ કરવામાં આવેલી અને કાયદેસરની કાર્યવાહી કરેલી. આ જગ્યા ઉપર હાલ પ્રાઇવેટ સ્કૂલવાળાની હોસ્ટેલ ચાલે છે અને માત્ર કાગળ ઉપર સ્કૂલ ચાલતી હતી, તે પણ ભાવિ મેયર બનવાના સપના જોતા અભય ચૌહાણનું જ કૌભાંડ છે અને આ બીજી કરોડોની જમીનનું કૌભાંડ.
અચ્છા, હા, તમે હું કેટલા જણા રહો છો?
ઘણા બધા છે, 50.
50-60 જણા છો. હોસ્ટેલની ફી છે ને? કેટલી ભરો છો?
હોસ્ટેલની ફી અમે 60,000 ભરી.
60,000 ભરો છો. કોને આપો? એને ટ્રસ્ટી કોણ છે?
ટ્રસ્ટી ખબર નહીં.
એક જ કમ્પાઉન્ડમાં બે શાળા ચાલે છે એવી ફરિયાદ મળેલી અને બંને શાળાના નામ એક જ નામથી સરસ્વતી વિદ્યા મંદિર છે. એટલે આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી વિદ્યા મંદિર અને આ દુખીશ્યામ બાપા ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી વિદ્યા મંદિર, બંને શાળાઓની મુલાકાત લેતા દુખીશ્યામ બાપા ટ્રસ્ટ સંચાલિત સ્કૂલ ચાલુ હાલતમાં જોવા મળેલ છે અને આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ મારફતે ચાલતી શાળામાં કોઈ વિદ્યાર્થી જોવા મળેલ નથી. તે સ્થળ ઉપર છાત્રાલય ચાલે છે અને અન્ય શાળાના વિદ્યાર્થીઓ ત્યાં રહે છે. આ અગાઉ આ ટ્રસ્ટ સંચાલિત શાળાની તપાસ કચેરીમાંથી સોંપવામાં આવેલ, પરંતુ કચેરીના અધિકારી કર્મચારીઓ બે વાર રૂબરૂ ગયા છતાં કોઈ વિદ્યાર્થી જોવા મળેલ ન હતું અને રજિસ્ટર એ પોસ્ટ એડીથી એમને દસ્તાવેજો રજૂ કરવા જણાવવામાં આવેલું હતું, છતાંય 3 દિવસમાં આવ્યા નહીં. પુનઃ એમને જાણ કરેલી છતાંય ન આવતા આજે અમે કચેરીની ટીમ આ સ્થળની મુલાકાત આવેલ છે અને અમે તપાસ કાર્યવાહી શરૂ રાખેલ.
ભાવનગર મહાનગરપાલિકા ભાજપ શાસિત 20 વર્ષના શાસનમાં ભ્રષ્ટાચાર કરી હોસ્પિટલના નામે જમીનની લાણી કરવામાં આવી અને 17 વર્ષે પણ હોસ્પિટલ ન બન્યું. મહાનગરપાલિકાને કરોડોની ખોટ. ભાવનગર મહાનગરપાલિકાના પૂર્વ ચેરમેન અને હાલના નગરસેવક અભય ચૌહાણ દ્વારા હોસ્પિટલના હેતુ માટે 1999માં 334.44 ચોરસ મીટર જમીન માત્ર 1 રૂપિયાના દરથી લેવાણી હતી. આજે આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટને લાણી કરવામાં આવી છે. ભાવનગર મહાનગરપાલિકાના આવા અનેક પ્લોટ ટ્રસ્ટના નામે લઈ અને કોમ્પ્લેક્સ બની ગયાના દાખલા છે. અગાઉ પણ પરિમલ ચોકમાં આવેલ દયાનંદ સરસ્વતી આર્ય સમાજની ડીએવી સ્કૂલ મહેન્દ્ર ગોસ્વામી આની કંપની દ્વારા લેવામાં આવી હતી. આજે મસ્ત મોટું કોમ્પ્લેક્સ બનાવી દેવાયું. આજે 17 વર્ષે હોસ્પિટલ તો ના બન્યું, પણ માત્ર સરગવાનું ઝાડ અને એક ક્વાર્ટર જોવા મળે છે. આ જગ્યાની હાલની કિંમત ગણીએ તો રૂપિયા 1 કરોડ 42 લાખ થવા જઈ રહી છે.
ભાવનગર મહાનગરપાલિકાના શાસકો માત્ર ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાતો કરે છે, ત્યારે ચોક્કસ કહેવું પડે કે ભાવનગરમાં આરોગ્યના હેતુ માટે ભાવનગરના નગરસેવક અભયસિંહ ચૌહાણ, જેઓ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહી ચૂક્યા છે અને તેને અહીંયા હોસ્પિટલ માટે, હોસ્પિટલના હેતુથી પોતાનું એક કૌટુંબિક ટ્રસ્ટ બનાવી અને આ જગ્યા લીધેલી. અંદાજે 374 ચોરસ મીટર જેવી જગ્યા, કિંમતી જગ્યા 1999માં આપેલી. ત્યારથી અત્યાર સુધીમાં અહીંયા હોસ્પિટલ તો ન થઈ, પરંતુ આ એની જગ્યા પ્રાઇવેટ વ્યક્તિને ભાડે આપવામાં આવી છે અને અહીંયા માત્ર ફૂલઝાડ વાવવામાં આવ્યા છે. ત્યારે ચોક્કસ કહેવું પડે કે આ હોસ્પિટલના હેતુથી નહીં પણ પોતાના સ્વ હેતુ માટે લીધું હોય તેવું ચોક્કસ ફલિત થાય છે. જે તે સમયે મેયર તરીકે પારુલબેન ત્રિવેદી હતા અને એ આ સમગ્ર હકીકત જાણતા હોય તેથી તેને આ પ્લોટની તપાસ કરવામાં આવી તો તે સમયે આ પ્લોટમાં હોસ્પિટલ તો શું પણ બીજું કંઈ જોવા ન મળ્યું. આપણે પારુલબેનને પૂછીએ કે આ જગ્યા હેતુ ફેર થયેલ હોય અને ઉપયોગ કરવામાં ન આવ્યો હોય તો હવે શું થઈ શકે? પારુલબેન.
અગાઉ 2000માં ખૂબ જ સારા આશયથી દવાખાનું બનાવવા માટે અને હોસ્પિટલના માત્ર ને માત્ર બે હેતુસર અહીંયા 1 રૂપિયાના ટોકન દરે હોસ્પિટલ માટે જગ્યા ફાળવવામાં આવી હતી. આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ E 1444 number સારા હેતુ માટે આપેલી હતી, પણ આપે 30 વર્ષના લીઝ પટ્ટા ઉપર આપી છે. 2000થી લઈને 2017 સુધીમાં એક પણ હેતુસર કામ કરવામાં પોતાના માત્ર ને માત્ર પોતાના હિત ખાતર આ ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે. આપણે જોઈએ છીએ કે ટ્રસ્ટ બનાવીએ એટલે મિનિમમ 11 જણા જોઈએ, પરંતુ 11ની બદલે 4 જણા, બે ભાઈઓ, ભાઈના મિસિસ, એક ભાઈનો છોકરો, એમના સસરા હતા એ ગુજરી ગયા છે. હમણાં ટ્રસ્ટની બદલાણું છે, એની બદલે એમના શાળાને લેવામાં આવ્યા છે. એક જ ઘરના 4 જણા આ ટ્રસ્ટ ચલાવે છે. એમનો હેતુ માત્ર ને માત્ર જમીન પચાવવાનો છે, આ સિવાય કોઈ હેતુ હોય એવું અહીંયા આપ જોઈ રહ્યા છો કે ભાડે આપવામાં આવ્યું છે. આ જગ્યા જો કોર્પોરેશન પરત લે તો સામે સ્કૂલ છે. આજે નરેન્દ્રભાઈ મોદી અને વિજયભાઈ રૂપાણી એવું કહે છે, રમશે બાળક ખેલશે બાળક, પણ આવી સરસ જગ્યા હોય અને બદ ઈરાદે લીધેલી હોય તો હું એક સૂચન કરું છું ભાવનગર મહાનગરપાલિકાને, કમિશનરશ્રીને, માનનીય મેયરશ્રીને અને ચેરમેનશ્રીને કે આટલું સરસ મેદાન હોય તો બાળકોને રમવા માટે, ખેલવા કૂદવા માટે આ જમીન લઈ લે. બદ ઈરાદે થાય છે, આ કોઈ ઈરાદો હેતુ થયો નથી. 17 વર્ષમાં દવાખાનું કે હોસ્પિટલ જેવું કોઈ દેખાતું નથી, માત્ર ને માત્ર સરગવો વાવ્યો છે. સરગવા ઉપર સંસ્થા ટ્રસ્ટ ચાલે છે એવું માનું છું. આ હેતુ પાર પડતો નથી, એના માટે માનનીય સરકારશ્રીને પણ વિનંતી કરવાની છે કે આ જમીન બાળકોના રમતગમત માટે આપે અને આવો ઈરાદો હોય, હેતુ ફેર થતો હોય તો જગ્યા કોર્પોરેશને પરત લઈ લેવી જોઈએ.
ચોક્કસ કહેવું પડે કે બાબા રામદેવ કહે છે કે સરગવા નું જ્યુસ પીવાથી અથવા સરગવો પીવાથી હાડકાં મજબૂત થાય છે. કદાચ હેતુ ફેર માટે માત્ર અહીંયા સરગવો વાવીને આ હેતુથી લીધું હોય તેવું સ્પષ્ટ ફલિત થાય છે. કારણ કે અગાઉ પણ પોતાની જ્ઞાતિ, પોતાના સમાજ બક્ષીપંચ છાત્રાલય માટે 2000 વાર જમીન લીધી છે, તે સ્કૂલ ભાડે આપી દેવામાં આવી છે. એટલું જ નહીં, આ સ્કૂલની સમાજ કલ્યાણ પાસેથી 35 લાખ જેવી તો દર વર્ષે ગ્રાન્ટ લેવામાં આવે છે. આમાં ભાજપના શાસકો ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર હટાવવાની વાતો ક્યાં મોઢે કરે છે તે ખબર હતી.
આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટની વાત કરીએ તો માનસી નારાયણ ચૌહાણ તથા બીનાબા અભય ચૌહાણ, ગૌતમ પથુ ચાવડા રહેવાસી મોખડકા, તાલુકો પાલીતાણા, જે અભય માનસિંહભાઈના શાળા થાય, ભદ્રજીત માનસિંહ ચૌહાણ જે અભય ચૌહાણનો ભત્રીજો થાય. આ તમામ હાલ આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી છે. જનરલી કોઈ પણ ટ્રસ્ટમાં મિનિમમ 11 સભ્યોનું ટ્રસ્ટ હોય, પરંતુ દલા તરવાડીની જેમ ઘરના ભુવા અને ઘરના દાખલા સાથે આ 1.5 કરોડની જમીન હડપ કરી તેવું અતિશયોક્તિ ન કહેવાય. પૂર્વ મહેસૂલ મંત્રી અને હાલના કર્ણાટકના રાજ્યપાલ વજુભાઈ વાળાના સમયગાળામાં રાજકીય લાભ ખાટવા સેવાના નામે નેવા ખાધા. હાલ મહાનગરપાલિકાની જનરલ સભામાં મુદ્દો ઉછળતા 1999ના મેયર પારુલબેન ત્રિવેદીએ આ જમીન પરત લેવાની કમિશનર પાસે માંગણી કરાતા કમિશનર દ્વારા પ્લોટનું પંચ રોજકામ કરાયું.
મહાનગરપાલિકામાં ગત સાધારણ સભામાં આ મુદ્દો ઉઠેલો અને તે અનુસંધાને કમિશનરે પ્રથમ વખત કંઈક સારું કાર્ય કર્યું હોય. હાલ પંચ રોજકામ માટે મહાનગરપાલિકાની ટીમ આવી છે. મહાનગરપાલિકાને આપણે કિશોરભાઈને પૂછીએ કે આજે પંચ રોજકામ કેવા પ્રકારનું કરવામાં આવ્યું છે?
સ્થળ સ્થિતિનું જ કરવામાં આવ્યું છે, બીજું હું કાંઈ નહીં કહી શકું અત્યારે.
સ્થળ સ્થિતિનું. હા, એટલે સ્થળ સ્થિતિનું પંચ રોજકામમાં શું માપ થાય છે એવું?
સ્થળ સ્થિતિ જ હોય, બીજું કાંઈ નહીં.
પણ અહીંયા શું છે? માત્ર સરગવો છે કે હોસ્પિટલ છે એવું કંઈ દેખાડું?
હું બીજું કંઈ નહીં કહી શકું, ફક્ત સ્થળ સ્થિતિનું જ રોજ કામ એમાં બધું લખેલું છે.
એટલે બરોબર, તમને એવું લાગે છે આ પાછું થાય?
કોઈ કોમેન્ટ નહીં કરી શકું.
ચોક્કસ કહેવું પડે કે નાના કર્મચારીનું ભવિષ્યમાં પાછું પ્રમોશન પણ અટકી જાય, કારણ કે ભાવનગરની મહાનગરપાલિકાની સ્થિતિ આપણે જાણીએ છીએ.
ભાવનગર મહાનગરપાલિકાના પૂર્વ ચેરમેન તરીકે બહુ કડક સિંહની છાપ ધરાવતા અને પ્રામાણિક હોવાનો દાવો કરતા અને હાલમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના ડિરેક્ટર એવા અભય ચૌહાણ કોઈ પણ કાર્યક્રમમાં જોર જોરથી ભારત માતા કી જય અને વંદે માતરમ બોલી ભાવેણાની પ્રજાના ખિસ્સા કાતરમ કરી નાખ્યું તેવો ઘાટ ઘડાયો છે.
આ તો માત્ર સમુદ્રમાંથી બૂંદ છે. બક્ષીપંચ છાત્રાલયની મસ્ત મોટી જમીન બક્ષીપંચ છાત્રાલયના નામે લઈ અને ભાવનગરના સ્કૂલના હાટડા ચલાવતા હોય તેને ભાડે આપી છે. એટલું જ નહીં, એ સ્કૂલના નામે બોગસ સમાજ કલ્યાણ વિભાગની ગ્રાન્ટ પણ લેવામાં આવી છે. મોટી મોટી રાષ્ટ્રભક્ત અને રાષ્ટ્રીય સ્વયંસેવક એટલે કે આરએસએસના પ્રખર સેવક હોય તેવો ડોળ કરે છે. મુંહ મેં રામ ઓર બગલ મેં છુરી. પ્રજાની સંપત્તિ કઈ રીતે ઓળવી જવી તે આ ભાજપના શાસકો અભય ચૌહાણ, નીમો બાંભણિયા અને ચાર બંગલા ભાવેણાની અજાયબી રૂપે બનાવતા સુરેશ દાંડિયા ખૂબ અચ્છાઈથી જાણે છે.